ai વિવાદમાં આવી છે. અહીં ai ટેકનોલોજીની વાત નથી, પરંતુ ai startup કંપનીની વાત છે કે જેની લેબની મહિલા ફાઉન્ડર અને ceo એ કરેલા અપરાધને લઈને ભારતમાં ચર્ચા જગાવી છે. આ મહિલા કે જેણે માતાના માતૃત્વ પર સવાલો ઊભા કર્યા અને ક્રૂરતાની તમામ હદ પાર કરી દીધી, જે કહેતા પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય. આખરે એવું તો કયો અપરાધ કર્યો એ મહિલાએ કે જેને કારણે ભારતભરના લોકો તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે? તે સમગ્ર મામલો જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નિધિ સોમપુરા. બેંગલુરુમાં રહેતી 39 વર્ષની એક ai સ્ટાર્ટઅપ કંપનીની મહિલા ceo એ તેના 4 વર્ષના પુત્રની ગોવાની એક હોટલમાં બેરહેમીથી હત્યા કરી નાખી. ન માત્ર હત્યા, પરંતુ તેના બાળકના મૃતદેહને બેગમાં પેક કરી અને ટેક્સી દ્વારા ગોવાથી છેક બેંગલુરુ સુધી પહોંચી હતી. ત્યારે સવાલ થાય કે આખરે એક માતાએ આ પગલું કેમ ભરવું પડ્યું, એ પણ ai સ્ટાર્ટઅપ કંપનીની મહિલા ceo એ? એવી તો શું મજબૂરી? જો વિગતે વાત કરવામાં આવે તો બેંગલુરુ ખાતે સ્ટાર્ટઅપ કંપની માઇન્ડફુલ ai લેબની ફાઉન્ડર અને ceo સૂચના શેઠ 6 જાન્યુઆરીએ તેમના પુત્ર સાથે ગોવાની સોલ બાનિયાન ગ્રાન્ડે હોટલમાં આવી હતી. તેણે સોમવારે હોટલમાંથી ચેકઆઉટ કર્યું હતું અને ત્યારબાદ હોટલનો સ્ટાફ જ્યારે રૂમની સફાઈ કરવા ગયો ત્યારે તેણે લોહીથી લથપથ ટુવાલ જોયો અને તુરંત ગોવા પોલીસને જાણ કરી અને ચિત્રદુર્ગમાંથી મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. સૂચના શેઠ ગોવાથી બેંગલુરુ ટેક્સીમાં જવા નીકળી હતી. ગોવા પોલીસે ટેક્સી ડ્રાઈવરને ફોન કરીને સૂચના સાથે વાત કરાવવાનું કહ્યું. પોલીસે સૂચનાને તેના પુત્ર વિશે પૂછ્યું, જે પછી સૂચનાએ દાવો કર્યો કે તેના પુત્ર ગોવાના ફાટોરડા ખાતે એક સંબંધીના ઘરે છે. સૂચનાએ એક સરનામું પણ આપ્યું હતું, જે નકલી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ ગોવા પોલીસે ટેક્સી ડ્રાઈવરને તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં જવા કહ્યું હતું અને ત્યારબાદ ટેક્સી ડ્રાઈવર સૂચનાને લઈને કર્ણાટકના ચિત્રદુર્ગ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ત્યાં તેની બેગમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે તે મહિલાની તેના પુત્રના મૃતદેહ સાથે ધરપકડ કરી હતી. પોલીસે આ ઘટનાને લઈને જે તપાસ કરી તેમાં જાણવા મળ્યું કે સૂચના મૂળ પશ્ચિમ બંગાળની રહેવાસી છે. તે બેંગલુરુમાં રહેતી હતી, જ્યારે વેંકટરમન કેરળનો રહેવાસી છે. બંને 2010માં લગ્ન કર્યા હતા. જો કે 2020થી સૂચના અને તેના પતિ વચ્ચે વિવાદ શરૂ થયો. આ પછી બંને 2022માં છૂટાછેડા માટે અરજી કરી હતી, જે બાદ કોર્ટે આદેશ આપ્યો હતો કે સૂચનાના પતિ તેના બાળકને મળી શકશે.
પરંતુ સૂચના નહોતી ઈચ્છતી કે તેનો પતિ તેના બાળકને મળે. ત્યારે આ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક પતિ પત્ની વચ્ચેનો ખટરાગ હોવાનું હાલ તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે પોલીસની વધુ તપાસમાં જ બહાર આવશે કે આખરે આ મહિલાએ એક માતા થઈને પોતાના જ કાળજાના ટુકડાને કેમ વિખેરી કાઢ્યો. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.